નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ વિજયા દશમી પર્વ પર ક્ષત્રિયો દ્વારા શસ્ત્ર પૂજન. બપોરે ચાર વાગ્યા કલાકથી ભવ્ય બાઇક રેલી બાદ છ વાગે કરાયું શસ્ત્ર પૂજન. સત્યનો અસત્ય અને અનિષ્ટ પર વિજય, ધર્મનો અધર્મ પર વિજયનો આ ઉત્સવ છે. ક્ષત્રિયો શસ્ત્ર પૂજન દ્વારા આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરે છે. આજે ભૂતનાથ મેદાનમાં સૌ ક્ષત્રિયોએ એક સાથે પૂજન વિધિ કરી હતી. દેશની રક્ષા અને સુરક્ષા માટે શસ્ત્રો ઉઠાવવા પડે તો ક્ષત્રિય હંમેશા તૈયાર રહે છે. શસ્ત્ર ક્ષત્રિયોની ઓળખ છે એટલે દરેક ઘરમાં શસ્ત્રો રાખવામાં આવે છે, જેનું આજે પૂજન કરવામાં આવે છે.
જય ભવાની. દશેરા એટલે સમસ્ત ક્ષત્રિયો માટેનું ખૂબ ગૌરવપ્રદ તહેવાર. આજે આપણે સૌ જાણીએ છીએ કે રામ ભગવાને રાવણનો વધ કર્યો હતો. અસત્ય સામે સત્યનો વિજય, અધર્મ સામે ધર્મનો વિજય, એમ આજે સમસ્ત ક્ષત્રિયો માટેનું આ મોટામાં મોટું પર્વ છે. ક્ષત્રિયોનો ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, ત્યારે આજના દિવસે શાસ્ત્રોનું પૂજનનો અનેરો મહિમા છે. શક્તિના નવ દિવસ શારદીય નવરાત્રિ એ માતાજીના પૂજન અર્ચનનો સમય છે અને એનો આ દસમો દિવસ એ અસત્ય સામે સત્યનો વિજય, એ આ દશેરાનું પર્વ. ત્યારે શાસ્ત્રોક્ત વિધિથી જુનાગઢ મહાનગરમાં ક્ષત્રિય સમાજની દસ પેટા જ્ઞાતિઓ છે, એ એકી સાથે શ્રી સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજના નામે સૌ સાથે મળીને અનેક સામાજિક કાર્યો પણ કરે છે. એ પૈકીનો આજનો આ એક કાર્યક્રમ હોય છે, એમાં દસેય સમાજના સૌ આગેવાનો મોટી સંખ્યામાં જોડાય છે. આજે વરસાદી વાતાવરણ હતું, પણ વરુણ દેવે પણ ક્ષત્રિય સમાજની આ રેલીને માન્યતા આપી હોય એમ આટલો સમય રેલી શરૂ થઈને આ પૂજન કાર્યક્રમ પૂર્ણ થયો ત્યાં સુધી વરસાદ પણ આવ્યો નથી. એમ સૌના પણ આશીર્વાદ મળ્યા છે. જય ભવાની, જય માતા.